અરે યાર, પેલું ઘર લેવું છે મારે, પણ લોનનો કંઈ મેળ નથી પડતો.
કેમ, શું થયું?
અરે યાર, CIBIL score જ મારો ખરાબ છે.
અરે, ટેન્શન ના લો ને, લોન ફોર ઓલ છે ને, થઈ જશે.
યાર, મસ્ત ગાડી છે યાર, લોનનું કંઈ સેટ નથી થતું.
અરે, ટેન્શન ના લો ને, લોન ફોર ઓલ છે ને, થઈ જશે.
ને આજે પેલી દુકાન છે ને, મારા બિઝનેસ માટે બેસ્ટ છે, પણ
લોન નથી થતી ને?
હા.
અરે, લોન ફોર ઓલ છે ને, બધું થઈ જશે.
તો શું loan for all, loan for all બોલ્યા કરે? ચાલ, મને પણ કરાય આપ લોન.
ચાલો ને, તો લઈ જાઉં. અહીંયા તમને ઇન્કમ પ્રૂફ વગર લોન મળી જશે. એસી બેંકની સાથે ઓલરેડી ટાઈઅપ છે, તો ઘર, શોપ, કોમર્શિયલ પ્રોપર્ટીના પ્લોટ અને ઇન્ડસ્ટ્રીયલ પ્લોટ કે શેડ, બધી લોન ઇઝીલી કરાવી આપશે.
જો તમારો CIBIL score ખરાબ છે, સ્કોર ડાઉન છે, તમારી પાસે આવકનો પુરાવો નથી, તમારું ઘર ગામડામાં છે અને દસ્તાવેજ નથી અથવા લોન મળતી નથી, તો તમે આજે જ લોન ફોર ઓલમાં સંપર્ક કરી લો. લોન ફોર ઓલમાં બધું જ શક્ય છે. લોન ફોર ઓલ તમને લોન અપાવી આપશે. તો મારી લોન તો લોન ફોર ઓલમાંથી થઈ ગઈ છે, તો તમે આજે જ વિઝિટ કરો Loan for All, second floor, Orion Arcade, Jadeshwar Road, Bharuch.